નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC News. Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ એમ તો કંઈ કામ કરતા નથી તેવી ચર્ચા રોજ થતી હોય છે, પરંતુ જ્યારે તેઓ કંઈ કામ કરી દે છે ત્યારે પણ વિવાદમાં આવી જાય છે. આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી વાઘોડિયા રોડ પર અને એક ધાર્મિક સ્ટ્રક્ચર એટલે કે એક ડેરી જે મેલડી માતા અને ભાથુજી મહારાજની તસવીરો મૂકેલી હતી, જ્યાં પૂજા અર્ચના થતી હતી, તેને તોડી પાડવામાં આવ્યું. આ તોડતી વખતે પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો અને એક નાની ડેરીને તોડવા માટે જે રીતે એક સંપૂર્ણ ટીમ ત્યાં ત્રાટકી હતી અને પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી કરી હતી. કામગીરી કરવી એ કંઈ ખોટું નથી. કોઈ પણ વસ્તુ જો દબાણમાં આવતી હોય તો તે દબાણને દૂર કરવું જોઈએ, એ વાતથી કોઈ પણ અસમર્થ ના હોઈ શકે. પરંતુ આ દબાણ ઊભું કેવી રીતે થઈ ગયું? ત્યાં ડેરી બની ગઈ, ડેરીના દરવાજા લાગી ગયા, ત્યાં પૂજા અર્ચના શરૂ થઈ ગઈ અને લોકોની લાગણી જોડાઈ ગઈ. ત્યાં સુધી એ વોર્ડના અધિકારીઓ શું નહીં જોયું હોય? કેમ કે વોર્ડના અધિકારીઓની કામગીરી જ આ છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ ના થવી જોઈએ. પહેલાં સ્ટ્રક્ચર જ્યારે બની જાય છે ત્યાં સુધી આ સુરાઓ ક્યાં સૂઈ જાય છે? આ સવાલ લોકોએ જરૂર પૂછવો જોઈએ. દબાણ તોડતી વખતે તો ખૂબ જ બહાદુરી વાપરતા હોય છે, કેમ કે પોલીસને આગળ ધરી દે છે. પોલીસ કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે કડકાઈથી કામ કરે છે, લોકોની ટીંગાટોળી કરે છે, ત્યાંથી દૂર કરી દે છે. પરંતુ આ ટીંગાટોળી થાય, આ લાગણી દુભાય ત્યાં સુધી કોર્પોરેશનના અધિકારીઓ શું કરે છે? જનતાના ટેક્સના રૂપિયાથી પગાર પામતા આ અધિકારીઓ શું એ રસ્તા પરથી આજથી પહેલાં નહીં ગયા હોય કે પછી જ્યાં સુધી એમને કોઈ ફરિયાદ ના મળે ત્યાં સુધી એ લોકો કોઈ એક્શન જ લેતા નથી? કેમ કે એમની તો જવાબદારી જ આ છે કે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ ના થાય. આ બાંધકામ કોના સમયમાં થઈ ગયું, કેટલા વોર્ડ ઓફિસર ત્યાં આવીને ગયા, કેટલા કોર્પોરેટર ત્યાંથી બની ગયા, તો આ તમામ લોકોની જવાબદારી છે. આજે જેની પણ લાગણી દુભાઈ હશે તેના એકમાત્ર કસૂરવાર ત્યાંના વોર્ડ ઓફિસર છે, જે ત્યાં રહીને ગયા છે, તેના સમયમાં ડેરી બની છે. ડેરી બની છે ત્યાં લાગણી નથી દુભાઈ, પરંતુ ડેરી બની ગયા બાદ ત્યાં પૂજા અર્ચના થઈ છે અને ત્યાં સુધી કોઈએ પણ એક્શન ના લીધી ત્યારે લોકોની લાગણી દુભાઈ છે. એટલે ડેરી બનાવનાર, ડેરી જેના સમયમાં બની છે, આ તમામ લોકો કસૂરવાર છે. માત્ર બનાવનારને સજા, કેમ કે એને બનાવી અને એની લાગણી દુભાઈ, પરંતુ જેને બનવા દીધી એ પણ એમાં ખૂબ જ કસૂરવાર છે. પરંતુ આપણું આ તંત્ર છે જે એક જ તરફ જોવે છે કે ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવ્યું, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આવું બાંધકામ બનવા કોણ દે છે? આ જ્યારે આપણે વિચારતા થઈ જઈશું ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય.